નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. ભારતમાં આયુષ્યનો સમય વધતો જાય છે. એક સમયે પચાસ સાઠ વર્ષ પછી લોકો લાંબુ જીવી નહોતા શકતા, પણ હવે સિત્તેર થી બોતેર વર્ષ સુધી ભારતના માણસો જીવી શકે છે.
નમસ્કાર, karuna talks.
પુરુષ કરતા સ્ત્રી વધારે જીવી શકે છે. અને તમે જો જાપાન સુધી જાઓ તો ત્યાં સો વર્ષ સુધી સ્વસ્થ રીતે લોકો જીવનારા અનેક, સો વર્ષ જીવનારા લોકો અનેક છે. ભારતમાં શક્ય છે કે કેમ? સો વર્ષ જીવવું એના કરતા સ્વસ્થ થઈ અને સો વર્ષ જીવવું એ સૌથી મહત્વની વાત છે. આજે મેડિકલ અને ટેકનોલોજીના કારણે માણસને ગંભીર રોગો થાય તો એમાં સર્જરી કે દવાઓથી કે કોઈ પણ રીતે એનું સ્વાસ્થ્ય પાછું સારું કરવાના પ્રયત્નો થાય છે અને જીવન રેખા લંબાય છે. પણ સ્વસ્થ રીતે લાંબુ કેમ જીવવું, આ સૌથી મોટો સવાલ આજના સમયનો છે. એમાં રાજકોટમાં સરસ મજાનો કાર્યક્રમ આવતીકાલે રવિવારે થવાનો છે અને એનું નામ બહુ મજાનું છે, જીવેમ સરદમ શતમ. આ નામ બહુ મજાનું છે અને એની ટેગલાઈન છે કે સો વર્ષ સુધી સ્વસ્થ રહેવાનું રહસ્ય શું છે. હવે આ રહસ્ય શબ્દ આવે ને એટલે તમે ઘણી બધી વાતોમાં તમે આવી શકો, ઘણી બધી વાતો તમારા કાને અથડાવા લાગે, કારણ કે રહસ્ય શબ્દ છે. પણ આ રહસ્યનો પર્દાફાશ પણ બહુ સરસ રીતે કરે છે. એમનું નામ છે આયુર્વેદાચાર્ય મેહુલભાઈ આચાર્ય. રાજકોટમાં સંસ્કૃત આર્ય ગુરુકુલમ જે ચાલે છે એનું સંચાલન પણ એ કરે છે ને આયુર્વેદાચાર્ય તો છે જ. એમનો આ આવતીકાલે કાર્યક્રમ છે. આવા અનેક કાર્યક્રમો એ કરતા રહે છે અને લોકોને સ્વસ્થ જીવન તરફ દોરી જવાનો એમનો પ્રયાસ છે. તો આજે આપણે આ એમના આવતીકાલના કાર્યક્રમ વિશે વાત કરવી છે અને સ્વસ્થ રહીને લાંબુ કઈ રીતે જીવી શકાય એના વિશે. મેહુલભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
જી નમસ્કાર.
જી, આ આવતીકાલનો કાર્યક્રમનું પહેલા તો જે શીર્ષક છે બહુ મજાનું છે, મને બહુ ગમ્યું છે, જીવેમ સરદમ સતમ. પહેલા તો એનો અર્થ સમજાવો દર્શકો.
જી, એટલે આપણે ત્યાં એવું આશીર્વાદ અપાતા હતા કે સો શરદ જીવો, સો વર્ષ નહીં પણ સો શરદ.
જી,
એટલે જીવેમ શરદશતમ, શૃણુયામ શરદશતમ, મોદામ શરદશતમ. એટલે કે ખાલી સો શરદ જીવો એટલું જ નહીં, પણ સો વર્ષ સાંભળતા સાંભળતા જીવો, સો વર્ષ કર્મ કરતા કરતા જીવો, સો વર્ષ આનંદથી જીવો, સુખથી.
વાહ,
એટલે સ્વસ્થ રહીને સો વર્ષ જીવવાનું મહત્વ છે. નહીતર તો શું થાય કે દસ વર્ષ વેન્ટિલેટર ઉપર વયા જાય, અત્યારે ઘણા ના જાય.
<laughs> બરાબર,
<laughs> તો એવા જીવવાને કોઈ અર્થ નથી કે માત્ર કાળ પસાર કરી દેવો કે ઉંમર કાઢી નાખવી, પણ સો વર્ષ તંદુરસ્ત જીવો. સ્વસ્થતાનું મહત્વ છે જીવવા કરતા, એટલે વર્ષો કરતા તંદુરસ્તીનું મહત્વ છે, અને પછી કાળનું પણ મહત્વ છે.
બહુ સાચી. જી જી
એટલે આયુર્વેદે બંનેનો વિચાર કર્યો છે, એક તો લાંબુ જીવવું અને બીજું નંબર સ્વસ્થ જીવવું. તો આ બંને ઉપર વિચાર કરે છે આયુર્વેદ, અને એને ખાલી એવું નથી કે ખાલી વિચાર કર્યો છે, પણ પ્રાયોગિક રીતે ભારતમાં ચરિતાર્થ કરી બતાવ્યું છે. આપે કીધું કે જાપાનમાં તો અત્યારે સો વર્ષ જીવતા થયા લોકો, આટલી ટેકનોલોજી આટલો ઉપયોગ કર્યા પછી.
જી,
પણ ભારતમાં તો આજથી હજારો વર્ષ પહેલા તમે જુઓ તો સો વર્ષ સહજતાથી જીવતા હતા. હજારો વર્ષ છોડી દો, આપણા પરદાદાની પણ ઉંમર પૂછો તો એસી નેવું નેવું સો વર્ષ સહજતાથી. અને તમે એને પૂછો કે પછી એ કેમ ગુજરી ગયા, તો એમ જ કહે છે કે ઘરે જ ગુજરી.
બરાબર, હા બરાબર,
અને પછી એમ પૂછો કે કોઈ લાંબી બીમારી, તો કે ના, બસ સવારે આવી રીતે થયા, બપોરે આવ્યા, સાંજે પૂરું થઈ ગયું. પણ છેલ્લા દસ વીસ પચીસ પચાસ વર્ષમાં તમે જોવો, ખાસ વીસ ત્રીસ વર્ષમાં તો મૃત્યુ મોટા ભાગે હોસ્પિટલોમાં, એ બી કોમ્પ્લિકેટેડ ડિસીઝથી, અને એ પણ સાઠ સિત્તેર ની આસપાસ. તો આપણને એવું લાગે કે આ કઈ અભિશાપ લાગી ગયો કોઈ દેવોનો, કે કઈ ભારત ઉપર કઈ એવી પડતી આવી ગઈ કે આ કેમ આવું થયું? તો એનું કારણ આપણી જીવનશૈલી જેટલી પાંચસો વર્ષમાં નહોતી બદલી એટલી છેલ્લા પચાસ વર્ષમાં બદલી ગઈ, અને છેલ્લા પચાસ વર્ષમાં જેટલી નથી બદલી એટલી દસ વર્ષમાં તો સાવ ધડમૂળથી ચેન્જ થઈ ગયો.
બહુ સાચી વાત.
રાત્રે નવ દસ અગિયાર વાગે જમવાનું, બાર એક બે વાગે સુવાનું, લગભગ લગભગ આઠ નવ વાગે ઉઠવાનું, બરાબર? આ રીતની આપણી આખી cycle, junk food, fast food. આજે તમે રાજકોટમાં જુઓ તો હું તો રાજકોટમાં રવિવારે નીકળું તો મોટી લાઈનો જોવા મળે,
<laughs>
બરાબર? એટલે વારો નો આવે એમાં. પેલા આપણે રાશન કાર્ડ સરકારમાં કાઢવા જતા, સાઈન કરાવવા જતા, આવી લાઈન જોતા. બીજી આપણે તત્કાલ ટિકિટ રેલવેની કરાવવા જતા ત્યારે આવી લાઈન મેં જોઈ હતી એકવાર કે ભાઈ ઓહો, તત્કાલમાં આવી લાઈન હોય, સવારથી ચાર વાગે લોકો લાગી જાય અને છેક સુધી ઊભી હોય. હવે એ બધું ઓનલાઈન થયું, પણ પાછું જમવાનું ઓફલાઈન થઈ ગયું.
<laughs> ઓનલાઈન પણ છે, ઓનલાઈન પણ એટલું જ ચાલે છે.
એટલે અત્યારે ઓનલાઈન પણ છે, પણ છતાંય ઓનલાઈન હોવા છતાંય આવડી લાઈન, તો આપણને લાગે કે ઓનલાઈન ન હોત તો કેવડી લાઈન હોત, તો આપણે હાઈવે બંધ કરવા પડત, એટલી બધી લાઈન લાગે.
<laughs> જી, બરાબર બરાબર.
જંક ફૂડ, ફાસ્ટ ફૂડ, એટલે આપણે ખોરાક.
પણ
ભૂલી ગયા. એટલે આપણે પેલી વાત કે રોગો થયા, અને આયુર્વેદમાં કીધું કે શરદ ઋતુમાં ખાસ રોગોની સંભાવના છે. હવે તમે બધું સારું કરતા હોય તોય રોગની સંભાવના છે એ વખતે લખ્યું, તો આજ તો આપણે કાંઈ સારું નથી કરતા, તો આજ તો કેટલી રોગની સંભાવના હોય.
<laughs>
એને કારણે વેદનું આ વાક્ય છે જીવેમ શરદ સો શરદ જીવો, એટલે કે શરદ તમે પાર કરી દો, એ અઘરી પેલી છે દિવાલ. તો એટલા માટે આપણે આ આપ્યો કે સો શરદ જીવો.
બરાબર.
તો હવે આપણે આ આ વખતે જે વર્ષોથી વિસરાયેલો જે આ કન્સેપ્ટ હતો એ ઊભો કર્યો પૂજ્ય વિશ્વનાથ ગુરુજીએ વારાણસીમાં, અને એને શરદ ઋતુનું મહત્વ સમજાવ્યું, એમાં કેવો આહાર વિહાર કરવો અને રોગોથી બચવા શું કરવું એના માટેનો આખો આ કાર્યક્રમ છે જીવેમ શરદ શતમ.
જી. પણ શરદ શરદમાં શા માટે એવું થાય છે કે તમને કઈ તકલીફ શારીરિક થાય એવું કેમ હોય છે? એનું થોડી એનું માર્ગદર્શન કરો.
જી, હવે શરદ ઋતુમાં શું કામ આવું થાય છે? તો આયુર્વેદે એવું કીધું છે કે પ્રકોપ, આપણે કઈ પણ સામાજિક ઘટના બને તો આપણે એમ કહીએ છીએ કે ભાઈ પ્રકોપ થયો, લોકોનો જુવાળ ફાટી નીકળો, પ્રકોપ થયો, લોકો આવી રીતે આમ ટૂંકમાં એક આખું પેલું થઈ ગયું, ગુસ્સો ઉભરો.
બરાબર.
તો એવી રીતે એમ પ્રકોપ આપણે શબ્દ સંભળાય છે, લોકો અને અચાનક કઈ આવે ને અચાનક લોકોનું નેગેટિવ બહાર આવે, કઈ એવું આવે, નેરેટિવ્સ હોય. એવી રીતે આયુર્વેદે દોષોનો પ્રકોપ પર વિચાર કર્યો છે કે સ્વાભાવિક રીતે દોષોના પ્રકોપ થાય, એમાં કફનો પ્રકોપ વસંતમાં થાય, પિત્તનો પ્રકોપ શરદમાં થાય અને વાતનો પ્રકોપ વર્ષામાં થાય. એટલે અત્યારે જે છે શરદ ઋતુ, તો એમાં કીધું કે શરદી પિત્તમ પ્રકુપ્યતિ, કે શરદ ઋતુમાં તમારી અંદર જે પિત્ત રહેલું છે એનો પ્રકોપ થશે.
કે
શું કામ થશે? તો કે ભાઈ શરદનું વાતાવરણ એવું હશે કે વર્ષા ઋતુ જશે પછી સૂર્યના સીધા કિરણો તમારા ઉપર આવશે, વાદળા વિખેરાઈ જશે, તીવ્ર તાપ તમને લાગશે, એટલે તમારું જે અંદરનું પિત્ત છે એ પ્રકુપિત થશે. પિત્ત પ્રકુપિત થશે એટલે અનેક પ્રકારના રોગો તમારા શરીરમાં થશે. એટલે હું કીધું કે શરદ ઋતુમાં પિત્તનો પ્રકોપ થવાથી અનેક પ્રકારના રોગો થશે.
બરાબર, બહુ સરસ તમે સમજણ આપી. તો હવે આપણે મૂળ પ્રશ્ન ઉપર આવીએ કે લાંબુ જીવવું અને સ્વસ્થ જીવવું, એ પેલા તો પ્રશ્ન એ છે, શક્ય છે ખરું? અને શક્ય હોય તો એના રસ્તાઓ શું છે? જી.
જી, એટલે સૌથી પહેલા કયો પ્રશ્ન લઉં?
એ શક્ય છે ખરું આપણે લાંબુ જીવવું ને સ્વસ્થ જીવવું એ આજના યુગમાં શક્ય છે ખરું?
ઓકે ઓકે, સમજી ગયો.
જી.
એટલે આમાં એવી વસ્તુ છે કે પેલા તો સ્વસ્થ જીવવું, લાંબુ તો પછી વિચાર કરીએ કે મારી પેઢીમાં પેલા સ્ટાફ બરાબર રીએ ને બધું થાય તો આગળ આ દુકાનનું કે કહેવાય.
હાજી.
બરાબર ને? કે અત્યારે કોઈ રેડ ન આવી હોય, આગ ન લાગી હોય તો આ આ તો હવે એટલે પેલા તો આપણે લાંબાનું તો પછી વિચાર કરીએ, પેલા સ્વસ્થતાનો વિચાર કરીએ.
બરાબર.
તો સ્વસ્થ જીવવું શક્ય છે કે આયુર્વેદનું આપણે આખું શરીરનું વિજ્ઞાન સમજીએ. વાત પિત્ત કફના પ્રકોપ ક્યારે હોય અને ત્યારે આપણે જે ભૂલો કરી બેસતા હોય એ ભૂલો ન કરીએ તો શરીરનો સ્વભાવ તો સ્વસ્થ રહેવાનો જ છે.
વાહ,
બરાબર? શરીરને સ્વસ્થ રાખવા માટે તમારે બીજું કઈ નથી કરવાનું, તમે જે ખોટું કરો છો એ છોડવાનું છે.
બહુ સરસ.
લોકો હંમેશા કહેતા હોય કે ભાઈ સ્વસ્થ રહેવા માટે શું કરવું, તો જે સ્વસ્થ રહેવા માટે તો જે તમને રૂટીનમાં જે તમારું શરીર કહેતું હોય એ મુજબ કરી રાખો એટલે તમે સ્વસ્થ જ. પણ તમે ખોટું તમારી રીતે કંઈક કરો, જેમ કે શરીરમાં ભૂખ લાગેલી હોય તો શરીર અન્ન માગે અને તમે અન્ન ન આપો તો શું કર્યું?
બરાબર.
તો કે તમે ભૂલ કરી.
બરાબર.
શરીર પાણી માગે તમે પાણી ના આપો. શરીરમાં હાજત થાય કે ભાઈ યુરિનની કે લેટ્રિનની કાંઈ પણ, અને તમે ન કરો તો શું થયું? તો કે શરીરમાં જે માગે છે એ મુજબ તમે નથી ચાલતા, ઊંઘ આવે છે તમે સૂતા નથી, ચા પીવો છો, નશો કરો છો, પછી સવારે ઉઠવું જોઈએ એવા સમયે તમે નથી ઉઠતા. તો આ વસ્તુ કે શરીર તો સ્વસ્થ રહેવા જ સર્જાયું છે, પણ આપણે જે ભૂલો કરી દઈ છે. હવે આમાં એવું થાય છે કૌશિકભાઈ કે શરીરના નિયમો છે કે એક ગાડી બનાવે કોઈ કંપની, એક સીધી વાત આપણે જોઈએ તો ગાડી કંપની બનાવે એમાં કંપની નક્કી કરે કે આમાં તમારે પેટ્રોલ નાખવું કે ડીઝલ નાખવું, એમાં તમારો તર્ક ન ચાલે, શોર્ટકટ ન ચાલે.
જી જી બરાબર.
માનો પેટ્રોલ પંપ આ નજીક હોય, તમારી ગાડી ડીઝલની હોય, તમે પેટ્રોલ પંપમાં નો દૂર એવા ડીઝલના પંપે ડીઝલ ભરાવો ને,
બરાબર.
બરાબર? તો એવી રીતે શરીરના નિયમો જે પરમાત્માએ આદિ જે આપણે કહીએ શક્તિ કહીએ કે આદિ આખું જે કહીએ, પરમાત્મા કહીએ, ભગવાન કહીએ, જેને પણ બનાવ્યું છે, કુદરત કહીએ, એને જે શરીરની રચના કરી છે એના નિયમો છે એમાં તમારે અમુક જ આહાર નખાય, અમુક ન નખાય. હવે પેટ્રોલની ગાડીમાં જો ડીઝલ નાખો ને જે સ્થિતિ થાય એવી આપણા બધાના શરીરની અત્યારે થઈ ગઈ, કેમ કે આપણું શરીર છે જંક ફૂડ ફાસ્ટ ફૂડ પચાવવા માટે આપણી અગ્નિ બની જ નથી.
બરાબર.
તો આપણે ગાડીનું જેટલું ધ્યાન રાખીએ છીએ ને એટલે આપણું શરીરનું નથી રાખતા.
<laughs> વાહ.
કે આપણે કોઈ પેટ્રોલની ગાડીમાં ડીઝલ નથી નાખતા, પણ આપણા પોતાના શરીરમાં આપણે જંક ફૂડ ફાસ્ટ ફૂડ નાખીએ છીએ.
<laughs> જી,
એટલે ઈ યદિ એવી વસ્તુઓ છોડી દો તો શરીર આજ પણ સ્વસ્થ રહી શકે આ કાળમાં, અને એ સ્વસ્થ રહી શકે તો લાંબુ રહી શકે. ગાડી ખોટવાય નહીં તો લાંબી વીસ પચીસ વર્ષ ચાલે, પણ તમે ઘડીએ ઘડીએ એને ખોટવો ને પેટ્રોલની બદલે ડીઝલ નાખો, ઓઇલ નાખો, સમયે ન નાખો તો ગાડી લાંબુ ન જીવી શકે, લાંબુ ચાલી ન શકે. એટલે આપણે પેલો સિદ્ધાંત સ્વસ્થ રહેવાનો, તો લાંબુ ઓટોમેટિક જીવાય. લાંબુ જીવવા માટે કાંઈ નથી કરવાનું, જે કરવાનું જે સ્વસ્થ માટે કરવાનું.
વાહ, બહુ સરસ. અને તો આજે જે જંક ફૂડ, ફાસ્ટ ફૂડ, પછી મેંદાની વસ્તુઓ, બેકિંગ વસ્તુઓ, આ બધા ઘણા બધા એવા છે કે જે હવે ઘર ઘરમાં આવી ગયા છે અથવા તો લોકો બહાર જઈને ખાય છે. આ સૌથી એક મોટો પ્રશ્ન છે.
હા જી,
અને હેલ્ધી ફૂડ ના નામે પણ ઘણું બધું ચાલે છે. માની લો કે ઘઉંના બિસ્કિટ હોય કે ઘઉંની બ્રેડ હોય તો એમાં મેંદો તો પાછો હોય જ છે. હવે આ આ બધું એવું વિષચક્ર છે મેહુલભાઈ કે એમાંથી કેમ બહાર નીકળવું, આ સૌથી મહત્વનો મુદ્દો છે આજે.
હા.
જી.
<laughs> એટલે એમાં પેલું તો કે વ્યક્તિને નોલેજ, માઇન્ડસેટ આમાં કામ કરે કે એક સમય આપણે કોઈ નહોતા ખાતા તોય ચાલતું હતું, અને આજે મારા જેવા વ્યક્તિને કોઈ મફત આપે કે તમારા જેવા વ્યક્તિને કોઈ એમનેમ આપે તો પણ આપણે નથી ખાતા, કેમ કે આપણું માઇન્ડસેટ એવું છે.
બરાબર. જી.
હવે આમાં જે આખો ખેલ છે ને એ માઇન્ડસેટનો છે.
બરાબર.
સૌથી પહેલા તો
એ વ્યક્તિનું માઇન્ડસેટ બદલવા માટે આપણે કાર્યક્રમ કરીએ છીએ કે એ જેટલું સહજ માને છે, જેટલું એ નિર્દોષ માને છે, એટલું એ નિર્દોષ નથી. ન્યુટ્રિશિયનનો કોઠો વાંચી લે ખાલી અને બ્રેડનું પેકેટ લઈ લઈએ કે બીજું કોઈ પેકેટ લઈ લઈએ તો ઈ ન્યુટ્રિશિયનનો જે કોઠો છે એ અલગ છે અને અંદર જઈને જે વસ્તુ કરે છે એ અલગ છે.
હમ. <laughs> બરાબર.
બરાબર? તો એના માટે જે એને અત્યારે અવેરનેસ જોઈએ, માઇન્ડસેટ જોઈએ, એ એને કરવાની જરૂર છે. કેમ કે એને એના કારણે જ એને પોતાને, બીજા કોઈને નુકસાન નથી થવાનું, એને પોતાને જ બે ચાર પાંચ વર્ષે કોઈક ને કોઈક એવો રોગ થવાનો છે કે જેનું કારણ એ અત્યારે ખાય છે એ જ છે. એનું કોઈ પૂર્વજન્મનું કર્મ નથી, એનું કોઈ પાપ નથી, એ અત્યારે જે કરે છે ને એ જ એનું કારણ બનવાનું છે. પછી જયારે એને કેન્સર ડિટેક્ટ થાય છે, એને કોઈ એવો ભયંકર રોગ ડિટેક્ટ થાય છે, ત્યારે આખો સમાજ, એનો પરિવાર એવું કહેવા માંડે છે કે આ પૂર્વના કરેલા ભોગવવા.
<laughs>
<laughs> બરાબર? પણ એનું કારણ આહાર જ છે. આપણો સમાજ એવું માને છે કોઈ બહુ ભયંકર હત્યાઓ કરી દીધી હશે પૂર્વમાં, કે કઈ કોક પુરાણમાં આવે છે કે ભાઈ બ્રહ્મહત્યા કે પક્ષીઓ માર્યા હોય કે આ તે, એવું કાંઈ નથી. એનું અત્યારનું ફૂડ જ એના ભયંકર સેલ જે ડેમેજ થાય છે એનું કારણ છે. અને એવું વૈજ્ઞાનિક રીતે પ્રૂવ થઈ ગયું છે કેટલી વાર.
બહુ સાચી વાત.
એટલે આ કોઈ એવો કાર્યક્રમ ધાર્મિક નથી કે હાલો આપણે સમજાવવાના હોય એમાં કે ભાઈ તમે ભાઈ શ્રાદ્ધ કરો કે તમે આ મંત્ર બોલો, એવો નથી.
બહુ સાચી વાત.
આ જે વૈદમાં કે આયુર્વેદમાં વિજ્ઞાન સમજાવેલું છે એ આહાર પ્રત્યેનો માઇન્ડસેટ ચેન્જ કરવાનો આખો કાર્ય.
બહુ સાચી વાત. પણ આહાર સાથે મને લાગે છે કે તમારી દૈનિક ક્રિયાઓ, વિહાર એટલે કે એ પણ બહુ મહત્વનો મુદ્દો છે. આજે માણસો શરીર એકદમ મજબૂત બનાવવા માટે જીમમાં જાય છે અને પછી પ્રોટીન શેક પીએ છે, એ બધું પણ એક લાંબુ ચક્કર.
એ જણાવો.
વિગન ખોરાકની વાતો ચાલે છે, પ્રોટીન આટલું લેવું જોઈએ એવી વાત ચાલે છે, રોજની કેલેરી આટલી તમારે ખાવી જોઈએ, શરીરને આમ છે, શરીરની આટલી કેલેરી બર્ન થવી જોઈએ. આ બધું જે ચાલ્યું છે એ થોડું હું એવું માનું છે કે માર્કેટ ઓરિએન્ટેડ પણ છે. તમારું શું કેવું છે કે આહાર સાથે તમારો વિહાર પણ બહુ જરૂરી છે? જી.
હવે આના ઉપર તો કૌશિકભાઈ એક આપણે અલગ સંવાદ રાખશું કે અત્યારે જે ચાલે છે એ આયુર્વેદને નહીં, શરીર શાસ્ત્રના તજજ્ઞો એના વિશે શું કહે છે.
બરાબર.
જે પ્રામાણિક શરીર શાસ્ત્રના એમડી ડોક્ટરો છે એલોપેથીના, એ લોકોનું આમાં શું કહેવાનું છે એ હું રેફરન્સ સાથે વાત કહીશ. અને ફિટનેસ અને સ્વાસ્થ્ય એ બે બહુ અલગ અલગ વસ્તુ છે.
બરાબર.
હવે ઈ લોકોને ખબર નથી, એને એમ થાય છે કે હું ફિટ થઈશ ને એટલે સ્વસ્થ થઈ જઈશ,
<laughs>
બરાબર. પણ આ બી કન્સેપ્ટ સમજતા નથી લોકો કે ફિટનેસ એ અલગ વસ્તુ છે. તમારી સિક્સ પેક બોડી થઈ જાય એટલે તમે સ્વસ્થ ન થઈ જાઓ. ઋત્વિક રોશનની સિક્સ પેક બોડી છે છતાંય એને અનેક પ્રકારની સર્જરીઓ કરેલી છે અને પોતે અનેક પ્રકારના માનસિક શારીરિક રોગોથી પીડાય છે,
બહુ સાચી. બરાબર.
બરાબર. અને યુવા પેઢી માટે આ ખાસ એક નોંધ લેવા જેવી બાબત છે, જે જે લોકો આવી અનનેસેસરી વગર ડોક્ટરના માર્ગદર્શને, તજજ્ઞના માર્ગદર્શને પોતાની રીતે પ્રોટીન પાવડરના ડબ્બાઓ પીએ છે, સ્ટીરોઇડ લે છે, બીજા કોઈ ઇન્જેક્શનો લે છે six body six pack body બનાવવાના ચક્કરમાં, તો એ શરીર સાથે સૌથી મોટો અન્યાય કરે છે.
બહુ સાચી વાત. ના, એટલે આ બહુ જી જી
એટલે એના માટે જે તજજ્ઞ છે શરીર શાસ્ત્રોના ઈ તમને કરે, કેમ કે એક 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 એકની સાઈડ ઇફેક્ટ આજે નહીં પાંચ દસ વર્ષે થતી હોય, તો એ કોઈ જીમ્નેશિયમનો વિષય નથી કે તમને ઈ ડબ્બો આપે ને તમને ઈ કહે કે તમારાને દૂધ હારે લેવો, પાણી હારે લેવો કે કેટલો લેવો.
બરાબર છે.
એ કસરતના માસ્ટર છે, એ તમને કોઈ સજેસ્ટ ન કરી શકે કે તમારે અંદર, કેમ કે અંદર જઈને શું કરશે, એમાં કેવી વસ્તુઓ વપરાણી છે એ એનો વિષય જ નથી, એને કોઈ દી જોયું જ નથી એવું કે એ બનાવીને.
બરાબર.
એટલે અમે ખાસ ચેતવીએ છીએ કે તમે જો જરૂર કરતા વધારે પ્રોટીન લો, ન પચે એવું પ્રોટીન લો, તો તમને પ્રોટીન ઓછું હોય એટલું નુકસાન ન થાય ને એટલું વધુ હોય એટલું વધારે નુકસાન.
બહુ સાચી વાત. પણ મારો આખરમાં પ્રશ્ન એ છે કે આહાર વિહાર અને આયુર્વેદ, હવે આયુર્વેદની ભૂમિકા તમારા સ્વાસ્થ્યને સંબંધ છે ત્યાં સુધી કઈ રીતે હોવી જોઈએ, કઈ પ્રકારે હોવી જોઈએ, કેટલી મહત્વની હોવી જોઈએ? જી.
એટલે આપણે આમાં શું છે કે બીજે જવાની જરૂર નથી. આયુર્વેદના ઋષિ મુનિઓએ વર્ષો સુધી સાધના કરી, તપ કર્યું અને સંશોધન કર્યું એક એક વનસ્પતિ, એક એક શરીર ઉપર. એટલે આયુર્વેદ એક એવું વિજ્ઞાન ભારતને મળેલું છે કે એમાં એને બે હજાર થી વધારે વનસ્પતિઓ, સો થી વધારે ખનિજ તત્વો, રસ ઔષધિઓની વાત કરીએ તો એસી થી વધારે રસ ઔષધિઓ મૂળમાં, શરીર શાસ્ત્રનું કહીએ તો ટોટલ એનેટોમી એન્ડ ફિઝિયોલોજી, આ બધું જ આયુર્વેદમાં લખાયું. એટલે આયુર્વેદ એક સ્વભાવ નક્કી કર્યો શરીર, હજારો વર્ષના અવલોકન પછી, કે તમારા શરીરનો આવો સ્વભાવ છે, એ સ્વભાવ તમે જાણી લો.
બરાબર.
અને તમે સ્વભાવ જાણો એટલે શું? તો કે તમારી પ્રકૃતિ જાણો. સ્વભાવમ પ્રકૃતિમ વિદ્ધિ, સ્વભાવ પ્રકૃતિને સ્વભાવ. ઈ તમે તમારી પ્રકૃતિને જાણો એટલે તમને ખબર પડે કે તમારા માટે શું સારું, શું ખરાબ, તમને શું સારું, તમારા માટે લોંગ ટર્મ માટે શું સારું, શું ખરાબ.
બરાબર.
જેમ તમે તમારો મિત્ર જેમ તમે પાસ કરો છો, ઈ તમે ગ્રંથો ગોતવા નથી જતા, કોઈને પૂછવા નથી જતા કે ભાઈ આ મિત્ર, ઈ તમે તમારા વિવેકથી નક્કી કરો છો કે આ ભાઈ મારા મિત્ર, આ ભાઈ મારા મિત્ર નહીં, એનો કોઈ કોર્સ નથી થતો.
બરાબર.
બરાબર? કે ભાઈ તમારા મિત્ર કરવો હોય તો દસ કોર્સ કરો પછી તમે મિત્ર કરો, તો એવું નથી થતું. એની કોઈ ડિગ્રી હોય એવું નથી થતું. ઈ તમે મિત્ર તમારી પોતે નક્કી કરો છો.
બરાબર.
એમ તમારો આહાર જેમ એક મિત્ર તમે નક્કી કરો છો, જે વિવેકથી, જે બુદ્ધિથી, અને મિત્ર સાથેનો વ્યવહાર નક્કી કરો છો, એ જ રીતે તમે તમારા શરીર સાથેનો વ્યવહાર નક્કી કરો કે મારા શરીર સાથે મારે મિત્રનો વ્યવહાર કરવો છે, શત્રુનો વ્યવહાર કરવો છે, તો એ તમે નક્કી. હવે જેવો કરશો એવો તમને રિસ્પોન્સ શરીર તરફથી આવશે.
બરાબર.
જો તમે શરીર પર ન જોઈતું એને દેશો તો શરીર તમારું કેન્સર કરશે બે પાંચ વર્ષે, ડાયાબિટીસ આવશે, બ્લડ પ્રેશર આવશે. તમે એને બર્ડન કરશો, તમને શરીર સામે એવો રિસ્પોન્સ આપશે, રિએક્શન આપશે. બરાબર? તમે રાત્રે જાગશો, શરીર એવો રિસ્પોન્સ આપશે. એટલે શરીર પ્રત્યે તમારો વ્યવહાર મિત્રનો છે કે દુશ્મનનો છે કે તટસ્થ છે, એ તમારે નક્કી કરવાનું. એની એને કાંઈ લેવા દેવા નથી. તમે જેવો વ્યવહાર કરશો ને એવો વ્યવહાર એના તરફથી ફળ રૂપે બે ચાર પાંચ વર્ષે આવશે. આપણે મિત્રને અપશબ્દ, ગમે તેવો નજીકનો મિત્ર હોય, અપશબ્દ કહીએ, ગુસ્સે થઈએ તો એકવાર સહન કરે, પણ બીજી ત્રીજી વાર કહીએ તો એ મિત્ર તરફથી એવું રિએક્શન આવે આપણે. એ આપણી આપણે બધા લોકો જાણીએ છીએ. શરીરનું પણ એવું જ છે. એ રિએક્શન તરત એ અમુક વસ્તુના આવે છે અને અમુક વસ્તુના બે પાંચ વર્ષે આવે.
બરાબર.
એટલે આયુર્વેદ આ જ શીખવે છે, બીજું કઈ લાંબુ નથી. તમે તમારા શરીર સાથેનો વ્યવહાર શીખો. ઈ આપણને સ્કૂલમાં નથી શીખવવામાં આવતો, ઘરે નથી શીખવવામાં આવતો. ઘરે ઈ શીખવવામાં આવે છે કે ભાઈ તમારે બહાર જઈને ગાળ ન બોલાય, બહાર જઈને મોટા હોય એને તું ન કહેવાય, તમે કહેવાય, બરોબર? ક્યાંક જાય તો તમારે નમસ્કાર કે પગે લગાય, એવું બધું આપણને સમાજ આખો કે પરિવાર આખો શીખવે છે. પણ તમારા શરીર સાથેનો વ્યવહાર શીખવતું નથી કોઈ. આપણા કોર્સમાં પણ નથી, કેજી થી લઈને પીજી સુધી.
બરાબર,
ઈ આયુર્વેદનું પૂજ્ય ગુરુજી, અમારા ગુરુજીએ કીધું કે આયુર્વેદ એક સમાજ શિક્ષણ હતું, ઋષિ મુનિઓને સામાજિક શિક્ષણ કરેલું હતું, અને એ એક જ શીખવતું હતું કે તમારો તમારા શરીર પ્રત્યેનો વ્યવહાર કેવો હોવો જોઈએ.
બહુ સરસ. ના, બહુ મહત્વનો મુદ્દો છે કે તમારા શરીરને શું માફક આવે છે, શું માફક નથી.
ઈ વ્યવહાર તમારો.
જી
હા, હવે એને માફક નથી આવતું, પણ તમારી જીભને માફક આવે છે. તો તમે એ જીભને કારણે તમે શરીર પ્રત્યે જે નથી ફાવતું એવો વ્યવહાર તમે શરીર પ્રત્યે કરો છો, તો શું થવાનું છે? શરીર ઉશ્કેરાવાનું છે.
બરાબર, બહુ સાચી વાત કરી તમે. એટલે આ બહુ મહત્વનો મુદ્દો છે કે તમારું શરીર તમારું છે એમ સમજીને એની સાથે વ્યવહાર કરવો જોઈએ. એ પારકું નથી એટલો તમારે ગંભીરતાથી તમારા શરીરની પ્રકૃતિને જોવી જોઈએ ને એ પ્રમાણે તમારો ખોરાક લેવો જોઈએ. આ બહુ મહત્વની વસ્તુ છે.
બરાબર છે.
મેહુલભાઈ, તમે અમારી સાથે જોડાયા ને બહુ સરસ મજાની માહિતી આપી, સૌ સરળ ભાષામાં આપી, સૌથી મહત્વની. અને આવતીકાલે તમારો આ કાર્યક્રમ થવા જઈ રહ્યો જઈ રહ્યો છે. તમે આવા કાર્યક્રમો અવારનવાર કરતા રહો છો ને લોકોને આયુર્વેદની જાગૃતિ તરફ લઈ જાઓ છો, બહુ આનંદની વાત છે. લોકો કોરોના પછી આયુર્વેદને માનતા થોડા એમાં વિશ્વાસ કરતા પણ વધુ થયા છે, પણ હજુ એ તરફની જાગૃતિ જેટલી વધારે થાય એ સ્વસ્થ શરીર તરફ તમને લઈ જવાની સાવ સીધી સાદી ચાવી છે.
હા
આ આપણે સમજી લેવાનું છે.
જી
અને તમે જેમ શરૂઆતમાં કહ્યું કે શરત તમે જો સ્વસ્થ રીતે પસાર કરી જાઓ તો તમારે સમસ્યાઓ નથી એમ સમજી લેવું જોઈએ. આ રીતે આપણે આપણું જીવન શરીરને ધ્યાનમાં રાખીને જીવવું જોઈએ.
જી,
બહુ આનંદ થયો મેહુલભાઈ, તમે અમારી સાથે જોડાયા. ખૂબ ખૂબ આભાર તમારો. Thank you, thank you.
નમસ્તે.